બોર્ડમાં ગયા પહેલા અમે જેમ આતંકવાદી હોય બોમ્બ લઈને જતા હોય એ રીતે પોલીસ પાસે તપાસ કરાવે છે. અમને કોઈ વાંધો નથી. અમે જે બોમ્બ ફોડવાના છીએ એ બોમ્બ છે એમાં ભાજપના લોકો તણાઈ જશે એવો અંદર બોમ્બ ફોડશે. અમને એ પણ ખબર છે કે બહુમતી હોવાના નાતે ક્યાંક ને ક્યાંક અમારો અવાજ દબાવવાની કોશિશ કરશે. આજે ફ્લાવર બેડ નામનો જે મુદ્દો છે, જેમાં Rajkot Builder Association, Rajkot Chamber of Commerce અને કોર્પોરેટ બધા લોકો સરકારમાં ગયેલા. સરકારે જે હુકમ કર્યો છે એ લોકશાહીની વિરુદ્ધ છે. કોઈ કાયદામાં અંદર જે રીતે બધી જોગવાઈઓ આપવી પડે, પાર્કિંગથી લઈને બધી, એ કોઈ પણ જોગવાઈઓનો એ લોકો અમલ કર્યો નથી. જે હુકમ છે એ અધૂરો આપેલો છે. એ બધા હુકમની અંદર હું ચર્ચા કરવાનો છું જનરલ બોર્ડમાં, જે આપની સમક્ષ હશે. એટલે તમારી બધા પાસે ફરી એકવાર બે હાથ જોડી વિનંતી કરું છું કે આપ જમત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.